જેમ સરકારી કેસ લડવામાં વકીલ રાખવો પડે ને સાહેબ, એમ દેવવારે કેસ લડવામાં વચ્ચે ભુવાને રાખવો પડે. તેથી એ ભાવેશભાઈ ભુવાની આંખોના ખૂણા ભીના થયા ને બે આંખમાંથી આહુડું આમ વહેતું થયું. ગાલ ઉપર ગાલેથી દાઢીએ અને આહુડાને એમ થયું કે ચામુંડા બોલે એ પેલા હું મઠની માલિપા પડી જાઉં. પણ ત્યાં તો મઠની માલિપાથી ગેબી અવાજ કર્યો, મારા ભાવલા, એ મારા ભુવા, તો હું ક્યારનો મને હુતેલી નાગડીને ટકોરા મારે હે? એ એક હોય, બે હોય કે ત્રણ હોય કે તરી હોય, એ ત્રણેય કેસ મેકી દે મારી કોર્ટની માલિપા અને તારી દાઢીએથી આહુડું પડે ઈ પેલા તો હનેની માલિપાથી વેતી થઈ અને દીજે શાહની હોસ્પિટલના પગથિયા ચડી જાવ, તારી ચામુંડા, તારી ચામુંડા.